કેમ છો બાપુજી, મજામાં?
હા બટા, ક્યાં તો હતા લગા?
અરે બાપુજી, હું ગામમાં મારા મિત્રને મળવા ગયેલો હતો.
તો આટલો બધો આજે રાજી
બાપુજી કેમ ઉધરસ? લો પાણી બાણી પીવો. બાપુજી પાણી બાણી પીવો.
આ લગર કોઈ દી પાતો નથી ને આજ કેમ લટુડો પટુડો થશો?
અરે બાપુજી, હવે તમારો દીકરો જવાન થઈ ગયો, એક ખૂણા ખૂણા કાકડી જેવો થઈ ગયો.
તો હવે હું શું કરું બટા, એમાં થોડો થોડો
બાપુજી, હું શું કહેતો હતો ખબર હે? બાપુજી, આમ તો તમને એવું નહીં લાગતું કે હવે હું આમ થોડો જવાન થઈ ગયો ને મોટો થઈ ગયો?
મને ખબર છે તારે પૈણું પૈણું લાગે એટલે લટુડો પટુડો થશો.
આ કારણ કે બાપુજી હવે એમ કે આ પેલો ગામમાં પેલો સગનિયો નહીં, એ બે લાખ રૂપિયાનું બૈરું લાવ્યો જોરદાર.
હા
હા મસ્ત ફટ. બાપુજી હોમે એવું ના કે ફટકો બાપુજી.
એવું તો
હા, એટલે હું એમ કઉ છું કે મારું મેર પડી જાય એવું હોય બાપુજી, સેટિંગ થઈ જશે.
હા તો લઈ આવજે જલ્દી હોય તો જા.
પણ બાપુ બે લાખ રૂપિયા ચોઈ લાવવા?
બે લાખ તારો બાપ દેવો જો હે.
બાપુજી પણ બે લાખ રૂપિયા નો તો આપડે અત્યારના જમાનામાં બે લાખ રૂપિયા નો આવે શું બાપુજી? બૈરું આવે એટલે સારું કેવાય.
તારો બાપ બે લાખ કેમ થાય?
પણ બાપુજી બે લાખમાં તો કોઈ આવે નહીં, તો બૈરું આવે એટલે સારું ના કેવાય?
એ બૈરું બૈરું ઘરેથી લઉં, બે લાખ છે ને આપીને દઈ દે, જા.
અરે બાપુજી, તને મને મને બેને રોટલા રોધીને ખવડાવશો.
એ મારે કઈ સાંભળવું નથી, જવા દે.
બાપુજી બૈરું લાવવાનું કે બે લાખ રૂપિયા આપવાના, પછી હું કઈ બીજું અડવું પગલું ભરવું?
કાંઈ આવડું પગલું ભરતો નહીં હો.
જો હું તમને
તને તારા ભાઈબંધે સડાયું લાગે.
મને કોઈએ સડાયો નથી, બૈરું જોવા બૈરું, હું જવાન થઈ ગયો
આ અત્યાર લગે તું મને કહેતો નથી ને હવે તને પૈણું પૈણું થાય.
તો હું ટૂંપો ખાઈને મરી જઉં. જો તમારે બૈરું લાવવાનું કે નહીં?
એ ગોવિંદા
બૈરું લાવવાનું કે નહીં? ને કે હું મરી જઉં. હાલ બૈરું લાવવાનું.
નખરા ટાઈમમાં
બાપા બાપુજી વાગો છે બૈરું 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 તો નક્કી આપો ને?
આ તો ઉતર, આ તું હેઠો ઉતર. આ બાપ મારે કઈક સગવડ કરવી જોઈએ. બે હેઠો.
નક્કી તો ઉતરું ને કે મરું?
હા ઉતર ઉતર નકા મરી જાય હું રે
હા પાકું. હું કોણ? મારા બાપ
હરખો બે, હરખો બે.
બાપુજી ના ધોકા ખવાય કારણ કે બૈરું લાવવાનું. બાપુજી આ સુધી તમે ગમે તે મેં જીત કરીને એ તમે લાવી આપી, પણ હવે બે લાખ રૂપિયાનું ઝટ ઝટ કરો એટલે બૈરું આવી જાય.
હું મારી રીતે મેળ કરું છું, જા આવે તું.
પાકું
તને કીધું ને જા આવે.
તો પાકું હો બાપુજી,
ઈ હવે મારે કઈક મેળ તો કરવો ને બે લાખ નો.
પણ પાકું હો બાપુ.
નીકળ અહીંથી. એ મારે આ છોકરે કર્યો હે કોકને નક્કી કોકને રવાડે સડ્યો ને કોકે એને ભાઈબંધે રવાડે ચડાવ્યો છે. હવે મારે બે લાખ નો મેળ ક્યાં કરવો? હાલ હવે એક જૂનો શેઠ છે, એની હારે કઈક કોન્ટેક્ટ કરું એટલે જમીન થોડીક ગીરવે રાખી દઉં. આને બૈરું ઉપડું હે, બૈરું આ જોતો નથી, બાપ વાંધો હે.
હા હાલો શેઠ, તમારું કામ પડ્યું, જરાક આવજો ને. હા હા, ગોવિંદ બાપા બોલું છું. હા હા, આવો આવો, થોડુંક રૂપિયાનું કામ પડ્યું અને ઘરનું જરાક અગજ કામ છે. ભલે હાલો. ઓહો.